પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી સમિતિના 10 સભ્યોની ચૂંટણીમાં ચેમ્બર પ્રમુખની પેનલના તમામ 10 સભ્યોએ જીત મેળવી છે ત્યારે વિજેતા સભ્યોએ અને ચેમ્બર પ્રમુખે વેપારીઓ માટે હંમેશા ખડે પગે રહેવાની અને પ્રશ્નોના નિરાકરણ માટે ખાતરી આપી છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી સમિતિના 10 સભ્ય માટેની 1-4-5થી 2 વર્ષ માટેની મુદત માટે ચૂંટણી તારીખ 27ના રોજ બિરલા હોલ ખાતે યોજાઈ હતી, જેમાં 13 ઉમેદવારે ફોર્મ ભરી ચૂંટણી જંગમાં ભાગ લીધો હતો. ચેમ્બરના 579 સભ્યમાંથી 494 સભ્યોએ મતદાન કર્યું હતું. ત્યારબાદ મતની ચકાસણી થતાં 14 મત અમાન્ય રહેતા 480 મતની ગણતરી કરવામાં આવી હતી અને મોડી રાત્રે ગણતરી પૂર્ણ થતાં પરિણામ જાહેર થયું હતું, જેમાં પ્રમુખ જિગ્નેશ કારિયા સહિત તેની પેનલના 10 સભ્ય બહુમતીથી ચૂંટાયા હતા. વિજેતા ઉમેદવારોને મળેલા મતની વાત કરીએ તો જિગ્નેશભાઈ કારિયાની પેનલના ભરતભાઈ ઠકરારને 464 મત, નરેશભાઈ માખેચાને 462 મત, હેમેન્દ્રભાઈ કોટેચાને 454 મત, પ્રદીપભાઈ મોનાણીને 451 મત, જિગ્નેશ કારિયાને 448 મત, ભરતભાઈ પાવને 443 મત, રાજુભાઈ ગોંદિયાને 434 મત, મયુરભાઈ લાખાણીને 387 મત, ગોપાલભાઈ મજીઠિયાને 379 મત, જ્યારે રાજ પોપટને 371 મત મળ્યા હતા. જ્યારે પરાજિત ઉમેદવારોમાં અમિત ખોડાને 189 મત, પ્રકાશ ધનરાજને 170 મત, આનંદ રાડિયાને 148 મત મળ્યા હતા. જીત મેળવ્યા બાદ ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયાએ જણાવ્યું હતું, માતૃ સંસ્થાને વારંવાર બદનામ કરનારાઓને વેપારીઓ જ જવાબ આપી દીધો છે. તેમના પણ અનેક આક્ષેપો થયા હતા, પરંતુ વેપારીઓએ બોલીને નહીં, મત આપી ચૂંટીને ક્લીન ચીટ આપી છે. તેઓએ જણાવ્યું હતું કે વેપાર ઉદ્યોગને લગતા પ્રશ્નો અંગે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવશે. વહેલામાં વહેલી તકે વિમાની સેવા ચાલુ થાય, હરિદ્વાર, મદ્રાસ તેમજ મુંબઈ જવા દુરંતો અને હમસફર જેવી ટ્રેન મળે તેના માટે રજૂઆત થશે. મનપાએ વ્યવસાય વેરા ઉપર જે વ્યાજ લગાડ્યું તે માફ કરવા રજૂઆત કરવામાં આવશે. તેમજ વેપારીઓના ફૂડ લાયસન્સની લાઇન સમસ્યા છે, તેમજ જીએસટી તેમજ તોલમાપ બેંક સહિત કોઈપણ પ્રશ્ન હોય તો તેની રજૂઆત કરી નિરાકરણ કરાવવામાં આવશે અને ચેમ્બરના સભ્ય ન હોય તેવા વેપારીઓ માટે પણ તેઓ હર હંમેશ ખડે પગે રહેશે. વધુમાં વધુ જણાવ્યું હતું કે તેને પ્રમુખ તરીકે એક વર્ષ માટે યથાવત રહેવું હોય તો કારોબારી સમિતિની ચૂંટણી જીતવી ફરજિયાત હતી, તેમાં જીત થઈ છે. તેથી તારીખ 31/3/2026 સુધી બંધારણના નિયમ પ્રમાણે તેમનું પ્રમુખ પદ લંબાયું છે. તેઓની સતત 12મા વર્ષે પ્રમુખ તરીકે નિમણૂક થતાં વિવિધ વેપારીઓ અને એસોસિએશનના હોદ્દેદારોએ પણ અભિનંદન પાઠવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે તેમજ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની તાજેતરની ચૂંટણી છે. ગઈકાલે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સમાં કારોબારી સમિતિની, એટલે કે 2 વર્ષની, 1/4/2025થી 31/3/2027, 2 વર્ષ માટેની મુદતની કારોબારી સમિતિની ચૂંટણીનું આયોજન થયેલું હતું. આ ચૂંટણીમાં હું ઉમેદવાર તરીકે હું ખુદ પોતે પણ હતો અને મારી આખી પેનલ, એટલે મારી આખી ટીમને મેં ઉતારી હતી. 10 જણાની મારી ટીમ હતી, 13 ઉમેદવાર હતા અને 10 સીટ હતી, 10 સીટ માટે 13 ઉમેદવાર હતા. ગઈકાલે સવારે 8 વાગે મતદાન ચાલુ થયું, સાંજે 5 વાગે મતદાન પૂરું કર્યું. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના 580 સભ્ય છે. 580 સભ્યમાંથી 494 જણાએ મતદાન કર્યું. 494નું જે મતદાન હતું એ મતદાન સાંજે 6 વાગ્યા પછી મતગણતરી જ્યારે ચાલુ થઈ ત્યારે મતદાનમાં ચકાસણી કરવામાં આવતી કે કોઈએ 9 મત આપ્યા હોય, કોઈએ 11 મત આપ્યા હોય, એવા જે નોન વેલિડ જે ગણે કે 10 મત આપવા ફરજિયાત હોય, 10માંથી ઓછા અથવા કોઈ વધારે આપે તો એ મત ગેરકાયદેસર અમાન્ય ગણાય. તો ઘણાએ 9 આપ્યા હોય ભૂલથી, ઘણાએ ભૂલથી 11માં આપી દીધા હોય. આવા 14 મત નીકળે, જે 14 મત અમાન્ય રહેતા 480 મતનું કાઉન્ટિંગ ચાલુ થયું સાંજે 7 વાગે. તે કાઉન્ટિંગ રાત્રે 12 વાગે કાઉન્ટિંગ પૂરું થતા 480માંથી અમારે આખી આખી પેનલ, જે મારી પેનલ હતી, એ દસે દસ સભ્ય જે વિજેતા થયા છે અને બાકીના જે ત્રણ અમારી સામેના ઉમેદવાર હતા, ત્રણે ત્રણ જણા હારી ગયેલા છે. હાર જીત એક બીજા નંબરની વાત છે, પણ આ ચૂંટણી દરમિયાન જે અમારા પોરબંદર ચેમ્બર પૂર્વ પ્રમુખ હતા અને જે એમણે સસ્પેન્ડ કરેલા કે મીન્સ કે રદ કરેલા છે, જેની કોઈ પણ કાર્યવાહી જે ચેમ્બરને અનુરૂપ ન હોય, ચેમ્બરની વિરુદ્ધનું કાર્ય કર્યું હોય, આવા વ્યક્તિ નલિનભાઈ કાનાણી છે, ચંદ્રેશભાઈ સામાણી છે, જીતુભાઈ મદલાણી છે, આવા વ્યક્તિને રદ કરેલા હોય કાયમી માટે, તે ગઈકાલે માંડવો રાખીને બહાર બેઠા હતા અને નેગેટિવ પ્રચાર કરતા હતા. પણ પબ્લિક સમજે છે કે ભાઈ, સાચું શું છે અને ખોટું શું છે. આ ત્રીજી વખત વેપારીઓએ જવાબ આપી દીધો છે ને કે ભાઈ, જિજ્ઞેશભાઈ કારિયા જે કરે છે એ સાચું છે, કંઈ ખોટું નથી. નહીતર કોઈ પબ્લિક મૂરખ નથી. એક વખત જિજ્ઞેશભાઈ મૂરખ બનાવી જાય, બીજી વખત ના ચાલે. છેલ્લા 11 વર્ષથી હું પ્રમુખ તરીકે ચૂંટણી હોય અને છેલ્લી પાંચ વખતથી મારી પેનલે પેનલની આખી ટર્મ આવતી હોય, તો કોઈ વેપારી અકલ વગરના નથી એટલું એને સમજવું જોઈએ ને આવા નેગેટિવ પ્રચાર બંધ કરવા જોઈએ. કારણ કે પોતે પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા હોય ને બારોબાર માંડવા નાખીને બેસે એને શોભા દે એ વસ્તુ ન હોય. જેમ છતાંય વેપારી કંઈ બોલે નહીં, અમે ન બોલીએ કે કઈ વાંધો નહીં, પબ્લિક એની મેળે જવાબ દીધો, પણ ગઈકાલે પબ્લિકે એને મોંતોડ જવાબ દીધો છે. અને અવારનવાર મારું એવું મીડિયામાં પણ છાપતા છે કે બની બેઠેલા પ્રમુખ. તો મિત્રો, કોઈ બની બેઠેલો પ્રમુખ નથી. ઇલેક્શનમાં ચૂંટાઈને આવું છું, દર વર્ષે ઇલેક્શન કરું છું, બંધારણ મુજબ ઇલેક્શન થાય છે. અને જો ખરેખર હું ગેરકાયદેસર તો આટલા વર્ષથી કેમ મને ટ્રસ્ટમાંથી મને મારા નામનું ઓલું નથી લઈ આવી શકતા કે ભાઈ, ગેરકાયદેસર છે? ખાલી લોલમ લોલ વાતો કરીને વેપારીઓને ખોટા ગેરમાર્ગે દોરે છે, પણ પબ્લિક બધું સમજે કે કામ કરે ને મત આપે. કોઈ દી કોઈના કામ કરવાને ને કામ કરીને અટકાવવા એ પબ્લિક હવે સમજી ગઈ છે. એટલે હું પોરબંદરના જેટલા વેપારી એલમ છે, જેની જેને ગઈકાલે મતદાન કર્યું છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે મીડિયાનો આભાર માનું છું અને ખાસ કરીને પોલીસ ખાતાનો આભાર માનું છું કે પોલીસ ખાતું ગઈકાલે સવારે કમલાબાગના પીઆઈ શ્રી કાનમિયા સાહેબની સૂચનાથી પીએસઆઈ શ્રી દેસાઈ સાહેબ તેમજ એમનો સ્ટાફ ગઈકાલે સવારથી સાંજે 8 વાગ્યાથી સવારે સાંજે 5 વાગ્યા સુધી હાજરી આપી હતી અને કોઈ અનિચ્છનીય માણસો કોઈ હેરાન ન કરે ને મતદાન શાંતિપૂર્ણ થાય એ નીતિ નિયમ પ્રમાણે એમાં એમને પૂરો સહકાર આપ્યો હતો. એ માટે કમલાબાગ પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભારી છું. અને આવતા દિવસોમાં સરકારમાં પણ અમે રજૂઆત કરશું કે પોરબંદરમાં વધુને વધુ વિકાસ થાય અને પોરબંદરમાં જે લાંબા પ્લેન બંધ છે, પ્લેનની સુવિધા મળે, લાંબા અંતરની ટ્રેન ચાલુ થાય. પોરબંદરથી હરિદ્વાર છે, પોરબંદરથી મદ્રાસ છે, આવી અનેક ટ્રેનો જે છેલ્લા 6થી 7 વર્ષથી પોરબંદર એક પણ ટ્રેન ના આવી હોય, આની પણ માંગણી કરશું. ને વેપારીના કોઈ પણ પ્રશ્ન હોય, જીએસટીને લગતા હોય કે ફૂડના હોય કે તોલમાપના હોય કે બેંકના હોય, આ તમામ કાર્યવાહીને અમે પૂરેપૂરું વેપારીને કંઈ પણ કનડગત હશે તો નિરાકરણ કરવામાં સહકાર આપશું. અને આવતા દિવસોમાં બધા સેમિનારનું પણ આયોજન કરશું કે જેથી વેપારીને કોઈ પણ સરકારી ગાઈડલાઈનનો અભાવ હોય તો સેમિનારથી એમને પણ ખ્યાલ આવે અને સરકારને કંઈ ભૂલ હોય તો સરકારમાં પણ રજૂઆત કરશું. એટલે ફરી પાછું સરકાર, હું બધા વેપારીનો આભાર માનું છું કે એમને અમને સહકાર આપ્યો અને આવતા દિવસોમાં સાથે મળીને સૌનો સાથ સૌનો વિકાસ કરશું. સૌનો સાથ ને સૌના લાભ એવું સૂત્ર અમારું છે નહીં ને કોઈ અમારા પરિવર્તનની પબ્લિકને જરૂરિયાત ન હોય એટલે પરિવર્તન કર્યું નહીં ને રાબેતા મુજબ મારી પેનલને મત આપ્યો એ માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું.